રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા છે સવારના 9 માથે થઈ ગયું હે.
જય શ્રી કૃષ્ણ.
અને કાયમનું રૂટીન હોય હાલે, બીજું તો કઈ નહીં.
ના, આ હે ભણવા જાય છે ઠેલો લે.
હા, હાલો, મારે જવું છે ભણવા. ભણવા નથી જવું, ખંભારી જવું. બીજું હા, સાહેબ થઈ જાય.
લેસન કરી લીધું ને સાહેબ?
અમે ને કાગળિયા, મારે કાગળિયાનું થોડુંક કામ છે ખંભારીએ. અને આપણે મહિન્દ્રા શોરૂમે આજ છે ને કાર્યક્રમ છે, તો અહીંયા આમંત્રણ છે, એટલે અહીંયા જવું છે. ને શું કાર્યક્રમ છે, હાલો આપણે અહીંયા જઈને હું તમને દેખાડી હું હું હે એ બધું. કાલ સાંજે ફોન ને આવ્યો હતો ને આમંત્રણ મેસેજ ને બધું આવ્યું હતું કે કાલ પૂગી આવજો. મેં કાલો પૂગી આવજો, બીજું હમણાં કંઈ કામ છે.
તો આમંત્રણ દેવા જાય.
બપોરે જમણવાર છે, કંઈક સાહેબો આવે છે, એ બધું છે. આપણે બાકી ત્યાં જઈને જોવું. અને મારે બીજું કાગળિયાનું કામ છે, તો એ ભેગા ભેગ થઈ જાય. આ છે ને હો ટ્રેક્ટરોની રેલી હતી, જ્યાં હારિયા બધા મહેન્દ્રા આ બધી રેલી હતી. આપણે હજી શોરૂમે કોઈ ગયા નથી, એમ કહેતા હતા હો ટ્રેક્ટરની રેલી છે. આ બધી રેલી ગયા. શોરૂમે જો પૂગી આવ્યો હો. અને આપણે રેલી તો મારા સામે મળી હતી, આવે છે. આ છે ને 100 ટ્રેક્ટરની રેલી હતી અને લગભગ આજ 100 દેવાના છે એમ કંઈક વાત થઈ હતી. બાકી તો હવે આવે પછી આપણે ખબર પડે. રેલી આવે છે જો આપણે મોર ડીજે વાગતા આવે છે, વાહે બધા ટ્રેક્ટર. આ છે ને 585 નવા નવા મોડલ નો લોન્ચિંગ છે.
हमारा यह जुनून है कि हम भारत के हर किसान को आधुनिक टेक्नोलॉजी दे सकें।
ભાઈ, હવે હે ને કાર્યક્રમ ચાલુ થઈ ગયો હે. બધા મોડલ હે આમાં. હાલો, એ પછી આપણે નિરાંતે જો હું. અમારે હે 575, એમાં એ થોડોક ફેરફાર આવી ગયો મોડલમાં, પણ એ પછી આપણે નિરાંતે જો હું આ કાર્યક્રમ પૂરો થઈ જાય ને પછી.
રથ ઉત્સવમાં મુરલીધર ટ્રેક્ટર હાર્દિક સ્વાગત અભિવાદન કરે છે.
જો આ 575 આપણે હે ઈ. હાલો, હવે આપણે અંદર જઈ બધું જોઈ. દિલીપભાઈ, મજામાં? મજામાં, મજામાં.
રામ રામ.
રામ રામ, રામ રામ.
તમામ ખેડૂત મિત્રોનું મુરલીધર ટ્રેક્ટર વતી હાર્દિક સ્વાગત અભિવાદન કરવામાં આવે છે. અશ્વમેઘ એટલે શું? અશ્વમેઘ એટલે વિજયનો ઉત્સવ. મહેન્દ્રના વિજયની વાત કરું તો મહેન્દ્ર ટ્રેક્ટર છેલ્લા 60 વર્ષ કરતા પણ વધારે વર્ષોથી ટ્રેક્ટરનું ઉત્પાદન કરે છે અને આ 60 વર્ષ ગાળા દરમિયાન મહેન્દ્રએ 40 લાખ કરતા પણ વધારે ટ્રેક્ટર ખેડૂતોને વિકાસ માટે આપ્યા છે. એટલે જ કહેવાય છે મહેન્દ્ર રાઈસ અને સાથે સાથે ખેડૂતોનો રાઈસ. આપણી વચ્ચે આપણા ચીફ ગેસ્ટ સાહેબ આવી ચૂક્યા છે, એમનું જોરદાર તાળીઓથી સ્વાગત કરશું આપણે બધા. અને આપણું આકર્ષણનું કેન્દ્ર અશ્વમેઘ ટ્રેક્ટરનું બી સ્વાગત આપણી વચ્ચે થઈ રહ્યું છે.
शुभं कुरु त्वं कल्याणम्।
આપણી વચ્ચે ન્યૂ મોડલ લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, તો જોરદાર તાળીઓથી મિત્રો આપણે વધાવીશું. તાળીઓ કન્ટિન્યુ રાખો. આપણી વચ્ચે ન્યૂ મોડલ લોન્ચિંગ થઈ રહ્યું છે. અશ્વમેઘ ટ્રેક્ટર આપણી વચ્ચે ન્યૂ લોન્ચિંગ થઈ રહ્યું છે, તો બધા મિત્રોને વિનંતી છે કે જોરદાર તાળીઓથી આપણે એનું વધાવીશું.
જ્યારે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકન દેશો, ચાઇના બધાનું સર્વે કરવામાં આવે ત્યારે વૈશ્વિક નંબર મળે. તો ભારતમાં તો સ્વાભાવિક રીતે પહેલા નંબરે જ છે. જે ભારત પહેલા નંબરે છે, ભારતને કંપનીના દ્રષ્ટિકોણથી પાંચ ઝોન પાડવામાં આવ્યા છે. એમાં આપણો ઝોન છે એ પાંચમા નંબરનો ઝોન છે. આપણામાં ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક ત્રણ સ્ટેટનો આપણો ઝોન છે. એ ત્રણે ત્રણ સ્ટેટના જુજારસિંહ સાહેબ છે, આપણા મહેન્દ્ર ટ્રેક્ટરના હેડ છે. અને આ પાંચે પાંચ ઝોનમાં સૌથી વધારે ટ્રેક્ટર વેચાણ છે એ આ ઝોનની અંદર થાય છે, એટલે આપણા હેડ છે, એટલે આપણે એને તાળીઓથી વધાવીએ. એવા જ સમગ્ર સૌરાષ્ટ્રનું કામ મહેન્દ્ર ટ્રેક્ટરને જોતા યાદવ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ઘણા લાંબા સમયથી જેઓ સૌરાષ્ટ્ર ઝોનને જોઈ રહ્યા છે અને જેના કારણે આપણે સતત એ આપણું માર્ગદર્શન કરતા હોય છે કે ભાઈ, આપણે ગ્રોથ કેવી રીતે કરવો.
भारी संख्या में आप यहाँ पर उपस्थित हो, ये दर्शाता है कि महिंद्रा कंपनी की ओर, मुरलीधर ट्रैक्टर्स की तरफ आपका क्या प्यार है। तो कुछ ही कम शब्दों में ये अश्वमेध कैंपेन क्या है, उसके बारे में मैं बताने की कोशिश करूंगा। तो जैसे सर ने बताया कि 1963 में हमने ट्रैक्टर मैन्युफैक्चरिंग हमने शुरू किया, तो 15 एचपी से लेकर 75 एचपी तक अलग अलग टेक्नोलॉजी के मॉडल हम बनाते हैं। वही टेक्नोलॉजी के मॉडल बनाते हुए लास्ट ईयर अगर मैं अप्रैल 2024 की अगर मैं बात करूं तो महिंद्रा कंपनी को भारतवर्ष में 60 साल कंप्लीट हुए और उस 60 साल में हमने 40 लाख किसानों तक हमारे ट्रैक्टर की टेक्नोलॉजी पहुंचाई। और मुझे बताने के लिए काफी गर्व होता है कि महिंद्रा एकमात्र ट्रैक्टर मैन्युफैक्चरिंग कंपनी है जिसने ये विक्रम हासिल किया है। 40 लाख हैप्पी फैमिलीज को हमने हमारे फैमिलीज के साथ जोड़ा है और हमारा परिवार अभी दिन ब दिन बढ़ते जा रहा है। उसी की अगर मैं बात करूं तो 2004 में, मतलब 1963 और 2004, मतलब ये 40 साल में हमने सिर्फ 10 लाख ट्रैक्टर बेचे थे और 2004 से 2024 यानी 20 वर्ष में हमने 30 लाख ट्रैक्टर बेचे। तो इतनी स्पीड से, इतनी फास्ट गति से हम आगे बढ़ रहे हैं और इस विक्रम का जो श्रेय जाता है वो सिर्फ दो लोगों को जाता है। सबसे पहला श्रेय जाता है कि जो भी टेक्नोलॉजी हम बनाते हैं वो टेक्नोलॉजी हमारे सारे किसान भाई, हमारे खेडूत भाई उसी को उसी प्यार से एक्सेप्ट करते हैं, हमें सुझाव देते हैं और उसी सुझाव को मद्देनजर रखते हुए हम और टेक्नोलॉजी हम आपके पास लेके आने की कोशिश करते हैं। तो मैं रिक्वेस्ट करूंगा सबको कि उपस्थित सारे किसान भाइयों के लिए एक बार जोरदार तालियां हो जाए। Thank you very much.
मैं <clears throat> ज्यादा टाइम नहीं लूंगा। आप सबको भूख लगी है, मुझे चेहरे पर दिख रहा, लगी है ना? तो बस एक ही लाइन बोलूंगा। एक तो सभी खेडूत भाई का बहुत बहुत धन्यवाद। ये कृष्ण भगवान मथुरा में कंस को हराकर इधर आपकी धरती पर आए और आपने उनको अपना बना लिया। ऐसा किया ना, अपना बनाया ना उसको। तो ये देवभूमि है आपकी कि जब कृष्ण जी उधर से आए तो आपने अपना बनाकर और समुद्र से उन्होंने द्वारका मांगा, समुद्र ने आपकी धरती को दिया, समुद्र के वरदान से आपकी धरती बनी हुई है। और ऐसे ही महिंद्रा ने 60 लाख ટ્રેક્ટર, 60 साल में 40 लाख ट्रैक्टर बेचकर अपना जो घोड़ा है अश्वमेध, उसको लेके द्वारका की भूमि में उसी उम्मीद से आए हैं कि आप इसको भी स्वीकार करेंगे। स्वीकार करेंगे? करेंगे कि नहीं करेंगे महिंद्रा को? तो I think इतना ही मैं शब्द बोलूंगा। और सभी खेडूत भाइयों का, मुरलीधर जो कि 27 ईयर से हमारा ऑलमोस्ट 27,000 ट्रैक्टर भेज दिया आपने, ये हमारे भारतवर्ष के सबसे बड़े डीलर हैं। धन्यवाद। मैं अपने लॉयल किसान मुरलीधर की team, sales team, service team और सभी जो ऑर्गेनाइजर यहाँ हैं उनका धन्यवाद करता हूं कि ये भारतवर्ष का सबसे अच्छा फंक्शन आज यहाँ हुआ द्वारका की भूमि में।
વિનંતી કરું કે આમાંથી એવો અંદરથી અમે 10 વાળા હજી કરવાના હતા ને 12 કરી નાખી આપણે. હજી કોઈ બે જણા પાસે ભાગ વાળા રહી ન જવા જોઈએ. તો પીએસ જાડેજાનું વિનંતી કરીશ, પેલું ને હજી બીજું ઈ જ કાઢશે. તો જે બોલો, આ નામ હું વાંચો એની પહેલા છે ને, પેલા ભાગ્યશાળી કસ્ટમર આમ ખરેખર ભાગવાળા છે, એના 3 છોકરા ડોક્ટર છે. દાદુભાઈ દેથરિયાનું નામ છે ને આમાં પેલો નીકળ્યો. એટલે આના ઉપરથી નક્કી થાય કે વાસ્તવિકતામાં ભાગ્યશાળી છે એનું જ નામ ટૂંકમાં નીકળે.
હાલો ભાઈ, કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો હે અને આપણે આ નવું લોન્ચિંગ હતું ને, આ જો 585 ચેરી કલર, આ ટુ વ્હીલ ડ્રાઈવ છે, બાર પડ્યું આપણે ફોર વ્હીલ ડ્રાઈવ છે.
ઘણા લોકો એમ કે અશ્વમેઘ ટ્રેક્ટર કયું મોડેલ શું છે એ મળી જશે.
આમાં એમ કીધું 2000 કિલોની લિફ્ટિંગ કેપેસિટી ને બાકી જોઈ પછી ખબર પડે.
અને એ ટ્રેક્ટર તમારે જોવું હોય તો એક ગેટ પાસે પણ છે અને એક અહીંયા બાજુમાં બી રાખેલ છે.
હાઇડ્રોલિક નો અલગથી જો બાર સેન્સર આપી
તમામ મુરલીધર ટીમની અંદર સ્ટાફ છે બધો આપણો, એને પણ ખૂબ સુંદર આજે કામ
ડબલ પીટીઓ હજાર
અને ડબલ સેન્સર આપ્યા જો.
કર્યું છે. એક પણ કામ કોઈને છીછું નથી કર્યું.
પીટીઓ એ અલગ છે સ્પીડ.
તો જેને ભોજનની દાવત
હાઈ પીટીઓ અલગ આપી દીધું,
આ
આવી છે એ બધા
ડબલ સેન્સર આપી દીધું.
ડબલ તો બધામાં આવે, એમાં અમારે બધાને હે.
સંભાળી અને કોઈ પણ આપણો
પલટી ખેપાનો વાલ અલગથી
હા એ હે.
ખેડૂત આગેવાન ભોજન વગર ન જાય
નીચે ખેપાનો વાલ આપી દીધો.
આ આ આ આ વધારે
એની બધા તકેદારી લેવા ટીમને વિનંતી.
એક આઈ પીટીઓ છે ને એક સ્માર્ટ પીટીઓ છે, બે પીટીઓ છે.
એક આ, હા બે પીટીઓ, ડબલ પીટીઓ.
આ કયો છે? એમ પીટીઓ છે ને હાઈ પીટીઓ છે અને આ નોર્મલ પીટીઓ.
હાલો, કાર્યક્રમ હતો એ બધો પૂરો થઈ ગયો હે અને વાગ્યા કેટલા ખબર? 12:30 માથે થાય છે. હવે અમારે બધાને જવું છે જમવા. આની કમ હે ને જમણવાળા તો અમે જમી લીધું આગળ અને આની કમ બધા ટ્રેક્ટર પડ્યા. હાલો તમને જરાક છે ને 575 છે ને એમાં થોડોક ફેરફાર આવ્યો છે. ટૂંકમાં પીટીઓની સ્પીડમાં ફેરફાર આવ્યો હે. ડબલ પીટીઓ, હું જો કે ડબલ પીટીઓ તો છે જ, પણ સ્પીડમાં ટૂંકમાં ફેરફાર આવ્યો. હજાર આ 575 છે.
જો આ રહી. આ પીટીઓ અને આ એ પીટીઓ, એમએસ પીટીઓ લેવર, ટૂંકમાં સ્પીડ વધઘટ થાય એ એટલો ફેરફાર આવ્યો હોય આમાં નવો. બાકી તો બધું આપણે છે એમ જ સેમ જ છે, બીજો કોઈ નવો ફેરફાર નથી આવ્યો. પણ આ પીટીઓનો જે આ બે આવ્યા છે ને એ ફેરફાર આવ્યો હોય, બાકી બધું સેમ જ છે. જે આ ઓલી લીપ પ્લાવ નહીં, બાકી સેમ જ છે બધો, બીજો ઝાઝો કઈ ફેરફાર છે નહીં. એ જ આગલા ટાયર વડા જો કવડો ફેર છે. આ 750 ના ઓલા 650 ના 616, 616 અને આ હવે 750 હોળ, એ ફેર છે, બાકી ઝાઝો કઈ ફેર નથી. આપણે ડીજી સેન્સ, આ ડીજી સેન્સ છે ને આનું હે ને છે મારા આગળ એપ્લિકેશન, એમાં બધી વિગત આવી જાય, હું કંઈક પછી તમને નિરાંતે દેખાડી. બાકી આ બધા અલગ અલગ મોડલ 405, 415, 475, એ વારી ભૂમિપુત્રમાં છે. આપણે નવું એક ઓલું લોન્ચ થયું જો અશ્વમાં કે ને 450 એ. હાલો પેટ પૂજા થઈ ગઈ, જા હું હવે
હવે સાહેબ આવ્યા હે, હવે પંજાબી સાહેબ આવ્યા ને એને મળવાનું હે.
મળવું હે ને. હા
સ્પેશિયલ અમને દેવાંશુભાઈ એને મળવાનું કીધું હતું, પણ હવે સાહેબ કંઈક મિટિંગમાં હે.
મળી લ્યો, મળી લ્યો હવે. આપણે ઓછા ભાઈ કંપની બરાબર જ દીધું મોકલા કે કઈ ફેરફાર કરવાની જરૂર છે?
ના ના, અમે હાઈટ જોઈએ કેટલી છે.
ઠીક, હાઈટ જોવો. હા આપણે હે એ ઘૂંચી જાય તો આ 4 વ્હીલ આ દીધા હે, 4 વ્હીલ નીકળી જાય તારે ક્યાંય અડકે નહીં.
વેચેમ ઘૂસી જાય તો શું કરવું એમ? વેચેમ ઘૂસી હે.
આનો લોન્ચિંગ હતું આપણે અશ્વમેઘ 585 ડી આઈ. હે
લેજે એમાં
હા તમે આવો જ છો જોવો ને આમાં. હા આ આપણે 4 વ્હીલ ડ્રાઈવ છે, વાં અંદર પડ્યું તો 2 વ્હીલ ડ્રાઈવ છે. આનો લોન્ચિંગ હતું, કલરમાં ફેરફાર છે, ચેરી જેવો કલર જો ઓલો લાલ છે, આ ચેરી જેવો.
લાડવા ખાઈ ગયા
હે
એ લાડવા ખાઈ ગયા તમે બધા.
હાલો ખાઈ લીધું હે અને આપણે કાર્યક્રમ હવે બધો પૂરો થઈ ગયો. અને આજ છે ને એને આ ટૂંકમાં જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો અને પોરબંદર જિલ્લો, તને તન ટૂંકમાં મુરલીધરની જે એજન્સી છે ને મુરલીધર ટ્રેક્ટર, એ બધી એજન્સી થઈને 101 ટ્રેક્ટરની ડિલિવરી આજ દેવાની છે આ તને તન એજન્સી હતી ટૂંકમાં. અને આ અહીંયા રેલી હતી, 100 ટ્રેક્ટરની રેલી હતી. બાકી આ નવા મોડલનું લોન્ચિંગ હતું, એ તો મેં તમને આગળ વિડીયોમાં દેખાડ્યું. એ બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે મારા કાગળિયાનું કામકાજ છે ને એ કરવા ખંભારિયામાં જવું હે. અને વાગીએ 1:30 જેવું થયું, પાછું વડોદરે થોડુંક બેંકે કામ છે એટલે ટાઈમ એમાં ઘણો નીકળી જાય. મોકે છે ને ફાટક બંધ છે, પણ જાજી વાર ઊભું નથી પડ્યું, ટ્રેન પરબારી જ આવી છે. નકર તડકા ને હેકાઈ જાય, એમ તો છાંયો જડી ગયો પીપરાનો, એ ઊભો થઈ રહી અને રેલે આવી ગઈ છે.
મારે કાકડિયાનું કામ હતું એ બધું ખંભાળિયામાં થઈ ગયું અને તડકો હે બહુ, એટલે ભાઈ આગળ એને આપણે જ્યુસ પીવાનું છે અને એ હે ને અનાનસનું પીવાનું છે. જરાક ટાઢા પડી ગયા. એટલે હું વાદળ છાયું વાતાવરણ હે, બે જેવો વાદળ હે, પણ તોય ટૂંકમાં ગરમી થાય છે. ભાઈ દી હાલો ખંભાળિયાથી સીધો જો વડોદરે આપણે બેંકે મારે કામ હતું થોડુંક, અને બેંક હવે આ હે ને એ હા રોડની કાંઠે આવી ગઈ, હાઈવે કાંઠે જો અહીંયા. નકર હે ને આમ અંદર ગામ હતી, હા અંદર હતી વડોદરા ગામ, હવે હાઈવે માં આવી ગઈ. હાલો મારે થોડું કામ છે એ બતાવી લઉં.
આ ખંભાળિયાથી આવતા રહ્યા, થોડીક વાર થઈ, ચા પાણી પીધા, કેરી ખાધી અને પછી બેઠા હતા ત્યાં માતામાં આવ્યા, એ ચણા ભેળવા આવ્યા. આપણે ઘઈંટુડો હે હર્ષીભાઈએ પુગાડ્યો ઈ, એટલે એ ચણા ભેળવા આવ્યા ને જો માં ચણા ભેળે, માતામાં બેઠા. આમ પાછો ચા બનાવીને પી લીધો. બધા દાયરો કરીને બેઠા ને આગળ બાપુને ફોન કર્યો, રમેશ બાપુને, કે દાયરો કરવા આવો, બધા નવરા હે. અટાણે ઉનાળામાં વડા દી હે, જબરા જબરા દી, અને બપોર કારણે હે ને ઘણો 2-3 કલાકનો ટાઈમ બધાને મળે.
આવ્યા તા ને એટલે સાહ લેવા મોકલા હતા. હું તમે એક સાહ આવી ગયો ને તો હિરલ દૂધ લઈ આવજે. લુગડા મલક ને હું ધોઈ નાખું વેલા વેલા.
આજ તો સવાર વેલા આવ્યા હતા બાપુ.
એ જાવું તો ખંભાળી.
ઠીક, હા હા.
જબ ભાંગી પડે ને તે દી ગાડી પોરો ખાતી હતી. એક જણું જઈ શકે ગમે ત્યાં જવું હોય, તમારી ગાડી એડું કાઢી લેવા આવે. એ પોતે તે દી મૂકી ગયા ને ઈ
આપણે ચણા ભરવાનું હાલે છે, થોડા હોય ઉપયોગ આવે એમાં અટાણે તા.
પણ તો રૂપાળ બહુ છે તમારે.
હા, હાવ ખોરો.
હાવ ખોરો કહું ત્યાં બે કાંટા ફેરવ્યો હાવ ખોરો છે. ભળવાની મજા આવે, મગ હોય કે આપણે ચણા હોય, ગમે એ હોય.
હા, અને આ ઘંટુડાનું કામ એવું હે કે ઈ ઘંટી કે ઘંટુડા સિવાય કઈ કેવાયથી ના મેળવે.
હા હા, દીધા. જબલું ભરી દીધું તું લે.
હા.
દીધા હતા.
હા હા હા, આમાં બધાને શરૂઆતમાં બાપુને જ દીધો હતો.
કઈ હું નથી લે આવ્યા ઈ થોડું હોય. તમે નવી નવી થેલી નહોતા આપ્યા, પણ થેલી બે ત્રણ દી આવી ભૂલાઈ જતું તો અહીં શાક લેવા આવે તો આની થેલી તો લઈ જાવ હવે એમ બધું નાખી રાખ્યું થેલીમાં મેં.
હા હા હા, બધાને મોરે જ ઓહાણ તે મને કોક કેતો ને તું ખંભાળીએ જડે છે, પણ હવે એડ્રેસ ની ખબર ના હોય આપણે.
ખબર ન મળે ક્યાં જડતા એને ખંભાળી તો આવી એમની એમ જાતા હોય લે આપણે લઈ આવીએ.
કહું ખંભાળિયાનું કોક કીએ હે. અમે બેઠા હતા ને બાપુ આવ્યા.
મુકાવો ખરા ને બાજરો. હે હા, અરે અરે, બાજરો એ બાજરો છે બસ.
વાછરે દાદે
હા, તો પલો કરી લે.
હાલો દાયરો ચા પાણી પીવા.
તો તમે ત્યાં રસ્તો કયો હતો, રોડ કયો લીધો હતો
મારે ખંભાળી આવ્યા પછી ત્રીજો ચા હે. બસ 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 બસ.
જોયું? હા, એ
એટલે કોઈ કામ મંદિરનું કામ કરતા.
પછી એવી ફૂકવું આવે, મદારી ફૂંક મારે, માં ફૂંક મારે, છોકરાને ઠેર લાગી ગયો, માં ફૂંક મારે, ચાલુ થઈ જાય. એટલે નકર અવળું આ રોમું લોહી હોય જતો હોય, ઠેર લાગે મટી જાય, મટી જાય.
ભૂખ મારી મટી જાય.
ફૂંક મારે તો ચાલુ થઈ જાય બચ્ચું.
ફૂંક મારે તો ક્યાં પૂગે? પણ છેલ્લી છેલ્લી ફૂંક સદગુરુ કાનમાં મારે કે ભાઈ, તું ધર્મથી ટુકડો રહેજે, પાપથી સેટો રહેજે, સમજો તો ભલે, નકર ગયો. બસ. આ પ્રસ્તુતિની તકલીફ ભોગવે છે.
ડાયરો બધામાં બેઠો હે ને અમે આવ્યા હે ભેંસ દોવા. અને આગળ શું જોઈએ, અમે જોઈ લ્યો. સુરભી છોડતા હે કે જો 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 હે <laughs> જો ઓલી ગાંઠ ખેંચી લી, હરકની ગાંઠ હે, ગાંઠ આમ ખેંચી લી એટલે છૂટી જાય.
હોશિયાર કેમ? ખબર, ઈ માથે માથે એક બીજી ગાંઠ વાળાનો હોય, ખબર?
હા, ડબલ.
રસોડામાં ઈ છોડેલ હોય કાયમ. મેં કઈ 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 છોડેલ હોય, આ ગાંઠ છૂટી કેમ જતી હોય? આજ જો હું જોઈ લઈ કેમ છોડે.
હા, જો એ મોઢાને જોડેલી, મોઢામાં આવતું નથી ઓલું ને આવી જાય ને એટલે ઝીક મારે એટલે જો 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 પકડે. એ આ ભે હમણાં છૂટાવી હતી ને ઈ લગભગ એમ જ છૂટાવી, ખેંચી લીધું હોય મોઢાથી.
એને ભાઈ વગર તો કઈ નંબરે. આજથી પેટમાં રફ રફ થવા,
હવે લગભગ કાલ આવતા રહીએ કે ઉલેદી આવતા રહે, આવતા રહે હવે.
પેટમાં રફ રફ આજથી થવા માંડ્યું કે આ 3-4 દી ગયા તો એ જોતા, 3-4 દી ગયા તો આમ થાય તો એ હવે ભણવા જાય તો નહીં.
ભણવા જાય તો શું થાય નહીં? હા, હવે આજથી કરી.
જેમ દી નજીક આવતો જાય ને એમ પેટમાં રફ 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 વધારે વધતું જાય.
હાલો, સાંજના 7:30 વાગ્યા હે અને અટાણે અમારે ટીલુબેનને રખડવા જવાનો ટાઈમ છે. જરાક વહેલો હોય પણ મોડું થઈ ગયું જરાક, એટલે કે દિયાસમાંથી મોર મોર નહીં. જો એ લપડું લપડું થાય એ છોડ મને. હાલા છોડ હો, એ અટાણે રખડતું હોય, હું આ વાડામાં ઘુમરા દઈ કે ગમે ત્યાં ક્યાંક બેહી મારે કામ હાલશે. તમારા કોમેન્ટના રિપ્લાયના જવાબ દઈ. અટાણે 7થી 8નો ટાઈમ હોય મારે, 7થી 8ની વચ્ચે ટાઈમ મળે તો હું અટાણે બીજું કંઈ ખાસ કામ હોય નહીં, અટાણે ફ્રી જેવો હોઉં એટલે અટાણે રિપ્લાયના તમારા બધાના જવાબ દઈ. આવે કે નહીં કોમેન્ટમાં પાછા કહેજો જરાક કે રિપ્લાય આવી જાય. પછી કંઈક કંઈક ટાઈમ ના મળે તો એ ના દેવાય, એવું કંઈ નથી કે બધા ટૂંકમાં હરેક વીડિયો ના દઉં, પણ લગભગ 90% તો રિપ્લાય દીધેલા જ હશે. 10% કદાચ ના દીધા હોય તો ભલે, બાકી લગભગ રિપ્લાયના જવાબ દઉં જ. એટલે આ મારે જો એ કામ હાલશે, ટીલુને એનું શેર કરવાનું હાલશે. હાલો, વીડિયો લાંબો થઈ જાય એટલે હવે આપણે વીડિયો પૂરો કરી દઈ. મળી પાછા કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ. ટીલું કહી દે રામ રામ. <laughs>